પોલીસ સ્ટેશનમાં છેલ્લા પાંચ વર્ષથી સગીર વયની છોકરીનું અપહરણ કરી નાસ્તા ફરતા આરોપી નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી ઝોન બે સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલ સી ડિવિઝન સાહેબ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઇ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ

મહારાષ્ટ્રનાની પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે